Chotaudepur એકવીસ લોકસભા વિસ્તારના મત વિસ્તારના જે ઉમેદવારો છે તેમના નામો જાહેર થઈ ચૂક્યા છે. કોંગ્રેસમાંથી પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા, જ્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી જસુભાઈ રાઠવા. આ બંને નામો નવા જ છે. ગઈ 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 જે લોકસભાની વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીમાંથી gitaben rathva હતા અને કોંગ્રેસમાંથી રણજીતભાઈ રાઠવા હતા. ત્યારે અત્યારે ગીતાબેન રાઠવાની ટિકિટ કાપીને જસુભાઈ રાઠવાને આપી છે અને હાલ પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવાને કોંગ્રેસે ટિકિટ આપી છે. ત્યારે આપણે સીધા સુખરામભાઈ સાથે જ વાત કરીશું. સુખરામભાઈ, આજે આપના સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને આપ કોંગ્રેસના ઉમેદવાર, શું કહેશો આ બાબતે?
સૌથી પહેલાં તો Nirbhay News થકી જે જે સમાચાર સાંભળતા હોય એવા મારા તમામ મિત્રોને અને નિર્ભય ન્યૂઝવાળાને અભિનંદન પાઠવું છું કે તમે મારી વાત, મારા દિલની વાત સાંભળવા મારા ગામ સુધી પહોંચ્યા છે. હું સૌથી પહેલાં આભાર માનીશ અમારા ખડગેજી, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, અમારા શક્તિસિંહજી ગોહિલ, મુકુલ વાસનિક અને બધા શુભચિંતકોનો આભાર માનું છું કે પાર્ટીએ મારામાં વિશ્વાસ મૂકીને મને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ તરફથી ચૂંટણી લડવા માટે ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે.
બિલકુલ સુખરામભાઈ, કોંગ્રેસ પાર્ટીએ તમને ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે, પરંતુ સુખરામભાઈ, અત્યારે કોંગ્રેસમાંથી કેટલાક નેતાઓ કોંગ્રેસ છોડીને જતા રહ્યા છે. કોંગ્રેસ હવે ખાલી એક વાત કરવામાં આવે તો આદિવાસી વિસ્તારમાં સુખરામભાઈ રાઠવા, અર્જુનભાઈ રાઠવાને અત્યારે જે બીટીપી છોડીને આવ્યા છે નરેન્દ્રભાઈ રાઠવા અને કાર્યકર્તાઓ, તો આ લોકસભા કેવી રીતે જીતાય સુખરામભાઈ, શું કહેશો આ બાબતે?
લોકસભાની આ બેઠક કેવી રીતના જીતવી એની રણનીતિ શું, એ અમારા મિત્રો સાથે બેસીને અમે રણનીતિ નક્કી કરશું અને અમારી જે રણનીતિ હોય એ કંઈ જાહેર કરવાની ના હોય. તેમ છતાં આપ જ્યારે પૂછો ત્યારે આ નિર્ભય ન્યૂઝના માધ્યમથી જણાવું છું કે અમારા અર્જુનભાઈ રાઠવા, નરેન્દ્રભાઈ રાઠવા આ બંને મોભી છે અલગ અલગ પક્ષના અને કોંગ્રેસમાં જોડાયા છે. હું તો પહેલેથી કોંગ્રેસી છું અને કોંગ્રેસમાં રહેલો છું. વખતો વખત મેં કીધું છે કે હું કોંગ્રેસ પક્ષની વિચારધારાને વરેલો માણસ છું. મેં જોયું છે કે ઘણા બધા મિત્રો કોંગ્રેસ છોડી છોડીને ગયા, અન્ય પક્ષોમાં ગયા, હમણાં જ હાલમાં પણ ગયા, પણ એમની સાથે જે માનવ મહેરામણ જવું જોઈએ જતા નથી. બેરે બેરે માંડ બે પાંચ કાર્યકરો એમની સાથે લઈ જાય છે અને તે પણ મને કમને જતા હોય છે. લાંબા સમયથી રાજકારણમાં છું એટલે ખ્યાલ છે.
કે પક્ષ જે માણસ માનતો હોય એ પક્ષની સાથે જ રહેતો હોય છે. ગમો અણગમો થાય અથવા તો સગાવાલા હોય તો થોડો ઘણો પક્ષ પલટો કરવા માટે પ્રયત્ન કરતા હોય છે, પણ બલ્ક કોટામાં મતદારો કે કાર્યકરો બીજા કોઈ પક્ષમાં જતા નથી. આ તો કહેવાની વાત છે કે અમે એક એક હજાર માણસ લઈને એક હજાર કાર્યકરો, મેં એવું સાંભળેલું કે દસ હજાર કાર્યકરો. આ બધી વાતો ખોટી છે, વાહિયાત છે. પોતાને કયા પક્ષમાં રહેવું નહીં રહેવું એ પોતાનો મૌલિક અધિકાર છે, પણ જેને પાર્ટીએ ખૂબ આપ્યું, તમે મને જાણી જોઈને મોઢામાં આંગળી નાખી, ખૂબ આપ્યું, સંસદ સભ્ય બનાવ્યા, ત્રણ ત્રણ વખત સંસદ સભ્ય બનાવ્યા, રાજ્યસભાના સભ્ય બનાવ્યા, રેલ મંત્રી બનાવ્યા, તમને પાર્ટીએ શું નથી આપ્યું? ને તમે જ્યારે પાર્ટીને જરૂર પડી સારા કાર્યકરોની અને તમે પાર્ટી છોડીને જતા રહ્યા, એ વાતનું દુઃખ છે કે તમે ખરા સમયે પાર્ટીની સાથે રહેવું જોઈએ, તેને બદલે અન્ય પાર્ટીમાં ગયા. ખેર, એ એમનો પર્સનલ મામલો છે, મારે એમાં આગળ ઉતરવું નથી. પણ કાર્યકરો જે પાર્ટીમાં વરેલા હશે એ પાર્ટીમાં જ કામ કરતા હોય છે. હું લાંબા સમયથી એટલે કે ઓગણીસો ને છોતેરથી રાજકારણમાં છું. નાની વયમાં ઘણા બધા મિત્રો એકાદ વર્ષ માટે, બે વર્ષ માટે જતા હોય છે, ફરી પાછા મૂળ જગ્યાએ આવી જતા હોય છે. અને કેટલાક તો પક્ષ પલટો કરીને ગયા, ઉંમર થઈ એટલે ઉપર પણ પહોંચી ગયા, પણ જે એમની લાલસાઓ હતી એ લાલસાઓ પૂર્ણ થયેલી નથી. આ વખતે અમે પહેલે એમ પણ કહેવામાં આવ્યું હતું કે રાઠવા ત્રિપુટી મોહનસિંહ, નાણાભાઈ, સુખરામભાઈ. તેથી જેતપુરમાં મને પૂછવામાં આવ્યું કે હવે ત્રિપુટી શું કરશે? અમે નવી ત્રિપુટી ઊભી કરીએ છીએ, અમે નવા જનરેશનને ચાન્સ આપીએ છીએ. અમારા યુવાન નરેન્દ્રભાઈ છે, અર્જુનભાઈ છે, મારું માર્ગદર્શન એમને એમની સાથે રહેશે. બીજા અમારા વિષ્ણુભાઈ છે, કાજલભાઈ છે, આ બધા ત્રિપુટી છે અને અમે એને તૈયાર કરીએ છીએ કે તમે હવે લગામ તમારા હાથમાં રાખો, ઘોડા પર બેસવા માટેની તૈયારી કરો અને નવા આગંતુકોને ચાન્સ આપીને અમારે આગળ પાર્ટીને મજબૂત કરવાની છે અને એ મજબૂત એ એ થકી અમે પાર્ટીને જીતાડવા માટેના પૂરા પ્રયત્ન કરશું.
બિલકુલ, પાર્ટીને જીતાડવા માટે પૂરા પ્રયત્નો કરશે. જે ન્યાય યાત્રા રાહુલ ગાંધીની આદિવાસી વિસ્તારમાંથી એટલે કે આપની લોકસભામાંથી પસાર થઈ, હાલોલ, પછી બોડેલી, નસવાડી, રાજપીપળા, આ ન્યાય યાત્રા પસાર થઈ છે, તો આ ન્યાય યાત્રા પસાર થવાથી આ લોકસભા પર કેટલું અસર પડશે, આ બાબતે આપ શું કહેશો?
એનું આંકલન ટીવી મીડિયાવાળાએ કરવું જોઈએ. હાલોલમાં, શિવરાજપુરમાં, બોડેલીમાં, નસવાડીમાં, દિવલિયા ચોકડી, ગરુડેશ્વરમાં જે રીતના સ્વાગત થયું, માનવ મહેરામણ જે રીતના ઉભરાયું હતું, કીડિયારાની માફક માણસો હતા, એ જ બતાવી આપે છે કે રાહુલજીને દર્શન કરવા માટે, એમને મળવા માટે હાથ સે હાથ જોડો પ્રોગ્રામમાં જે કાર્યકરો ભેગા થયા, યુવાનો ભેગા થયા, ખેડૂતો ભેગા થયા, બહેનો ભેગી થઈ, અને એના થકી આપણે ચોક્કસ આંકલન કરી શકીએ કે પરિસ્થિતિ હવે બદલાય છે.
બિલકુલ, પરિસ્થિતિ હવે બદલાય છે, પરંતુ આપ જે કોંગ્રેસના ઉમેદવાર થયા છે લોકસભાના, હવે પ્રજા પાસે આપ કયા મુદ્દાઓ લઈને મત માંગવા જશો, આ બાબતે આપ શું કહેશો?
પ્રજા બધું જ જાણે છે, તેમ છતાં ઉમેદવાર તરીકે અમારે મતદારો પાસે જવું પડશે, પ્રજા પાસે જવું પડશે. ત્યારે અમારા લોકો ગઈ ગુજરી ભૂલી જતા નથી. કહેવત છે, ગઈ ગુજરી ભૂલી જાઓ. અમારા માણસો ગઈ ગુજરી નહીં ભૂલે એટલા માટે કે ગઈ વખતે કીધેલું, ખેડૂતોના દેવા અમે માફ કરશું. જૂના વિડીયો ત્યાં કાઢીને દેખજો, તમારી પાસે હશે. પહેલી જ કેબિનેટમાં, પહેલી જ મિટિંગમાં ખેડૂતોના દેવા અમે માફ કરશું. દેવા માફ થયા? થયા હોય તો બતાવે. રોજગારીના પ્રશ્ને એમ કીધું હતું કે બે કરોડ યુવાનોને દર વર્ષે અમે રોજગારી આપીશું. કયા યુવાનોને રોજગારી તમે આપી? જે રોજગારી આપતા યુનિટો હતા એને વેચી નાખ્યા, રોજગારી છીનવી લીધી. રેલવે વેચવાનો ધંધો કર્યો, ઓએનજીસી વેચવાનો ધંધો કર્યો, ભારત સંચાર નિગમ વેચવાનો ધંધો કર્યો, આઈપીસીએલ વેચવાનો ધંધો કર્યો. અમારામાં કહેવત છે કે પોતાના બાપની માલિકીનું જમીન ગીરે મૂકીને લગ્ન કરવું એ બાયલાપણું કહેવાય. એને તમે નવું ઉમેરીને લગ્ન કરો, ખર્ચો કરો તો એને મર્દાનગી કહેવાય. આ દેશના વડાપ્રધાને કઈ મર્દાનગી એવી કરી છે કે ખેડૂતોના માટે કામ કર્યું હોય, યુવાનો માટે કામ કર્યું હોય, શૈક્ષણિક સંસ્થાઓ માટે કામ કર્યું હોય, આરોગ્ય માટે કામ કર્યું હોય. આંગળીના વેડે ગણીને બતાવે તો સારું. આ પ્રશ્નો બધા તમે પૂછો, કોઈ સાંભળે એના કરતાં અમારે જાહેર સભામાં કહેવાનું હોય, અમારે જનતાને યાદ કરવાનો થાય કે તમને એમ કીધેલું કે પંદર પંદર લાખ રૂપિયા તમારા ખાતામાં જમા થાય એટલું કાળું નાણું પરદેશમાં પડ્યું છે, એને આપણને લઈ આવવું છે. લાવ્યા? નથી લાવ્યા. ઉલટાનું કરોડો રૂપિયાનું કૌભાંડ, ઇલેક્ટ્રોલ બોન્ડ જેને કહી શકાય, આ મોટા મોટી દુનિયાની દુનિયાની સૌથી મોટી સ્કેમ, સૌથી મોટો ગોટાળો આ સરકારે ભારતીય જનતા પક્ષ કર્યો છે એમ કહીએ તો ખોટું નહીં. સરકારી અર્ધ સરકારી સંસ્થાઓને સાથે રાખીને કાળું નાણુંને સફેદ નાણું કરવા માટે આ એક ધંધો કર્યો. જે પાર્ટીએ પૈસા નથી આપ્યા એવી પાર્ટીના નામ પર પૈસા કોણે જમા કરાવ્યા, ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદ્યા અને ભાજપને આપ્યા, તો એ પણ તપાસનો વિષય છે. આ બાબતમાં આગળ તપાસ ચાલી રહી છે. નામદાર સુપ્રીમ કોર્ટ એના તરફ નજર માંડીને બેઠી છે, ત્યારે આપણે બીજી લાંબી વાતો ના કરીએ. પણ અગાઉના વર્ષોમાં એમણે જે વાયદાઓ કરેલા અને એ વાયદાઓ પરિપૂર્ણ થયા નથી. એમ કહે છે કે અમે ગરીબી દૂર કરશું, અમે પાંચ કિલો અનાજ આપશું, તેલ ચોખા બધું આપશું, એંસી કરોડ ગરીબ લોકોને અનાજ આપીએ છીએ અમે. તો એંસી કરોડ તો આ દેશમાં ગરીબાઈ હોય તો તમારે દિવસે દિવસે ગરીબી ઓછી કરવાની કે જે ખેડૂત છે એને માતબર કરવાનો, એ નથી કર્યું. ખેડૂતોને રાસાયણિક ખાતર હોય, દવા હોય, બિયારણ હોય, એ વ્યાજબી ભાવે મળે, એની ઉપજના સારા ભાવ મળે, એના માટેના પ્રયત્નો કરવાનો હોય. સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝને આગળ લાવવા માટે, એમાં કામ કરતા માણસોને, ઇન્ડસ્ટ્રીઝને બચાવવા માટે સરકારે એને રાહત આપવી જોઈએ, એ નથી કર્યું. મોટી મોટી મહાકાય એજન્સીઓ લાવીને નાના નાના લઘુ ઉદ્યોગોને ખાઈ જવાનું કામ કર્યું છે. લઘુ ઉદ્યોગો એ રોજગારી પૂરી પાડતી હતી અને એવા લઘુ ઉદ્યોગોને બંધ કરવાનું કામ કર્યું છે. આ દેશની અને ગુજરાતના યુવાનો, ખેડૂતો, વેપારીઓ, ડૉક્ટરો સૌ કોઈ જાણે છે કે આણે જે વચનો આપ્યા હતા એ વચનો પૂરા કર્યા નથી. અને હવે હવે છેલ્લે ભગવાન શ્રી રામના નામ પર અયોધ્યાનું મંદિર અમે બનાવ્યું, અમે બનાવ્યું, અમે બનાવ્યું. ભગવાન શ્રી રામ એ બધાના આરાધ્ય દેવ છે. ભગવાનને કંઈ મત માટે કોઈને કહેવાનું ના હોય. ભગવાન તો હંમેશા મતદારોને સદબુદ્ધિ જ આલતો હોય છે અને એ સદબુદ્ધિ આ વખતે એવી આપશે કે તમારા માટે, ખેડૂતો માટે, યુવાનો માટે, બહેનો માટે જેણે વચનો આપ્યા છે એનું ભલીવાર તો નહીં થાય, ભલીવાર કરજો એવું તો નહીં કે, પણ એ પક્ષને નુકસાન જવાનું છે એ વાત નક્કી છે.
બિલકુલ, જે આપ કહી રહ્યા છો, પરંતુ આખરી છેલ્લો સવાલ મારો, સુખરામભાઈ રાઠવા કેટલા મતોથી જીતશે, શું કહેશો આ બાબતે?
ચૂંટણીમાં ઊભા છે, સમા પાણીએ તરવાનું છે. તમે મને પહેલાં કીધું તેમ ઘણા બધા મિત્રો પાર્ટી છોડીને ગયા છે.
અને એને ધ્યાનમાં રાખીને તમને બધાને એવું લાગતું હશે કે સુખરામભાઈ રાઠવા એકલા પડી ગયા, હવે કોઈ છે નહીં. અમારી સાથે યુવાન મતદારો છે, માતાઓ બહેનો છે, ખેડૂતો છે, વેપારીઓ છે, ઘણા બધા એવા મિત્રો છે કે જે જાહેર જીવનમાં આવતા નથી, એવા મિત્રો પણ છે. એ બધાના સહકારથી આ Chotaudepur તમે એકવીસ સંસદીય મત વિસ્તારની આ જે બેઠક છે, વર્ષો જૂની કોંગ્રેસની રહેલી છે અને કોંગ્રેસ પાસે રાખવા માટે અમે પૂરા પ્રયત્ન કરશું અને અમે જીતશું.
બિલકુલ, આ હતા જે લોકસભાના ઉમેદવાર જે સુખરામભાઈ રાઠવા, તેઓ જણાવી રહ્યા છે. તેમના સાથે આપણે તમામ મુદ્દે ચર્ચાઓ કરી છે અને તેઓ જીતનો દાવો પણ કરી રહ્યા છે કે આ લોકસભા જે છે, એકવીસ લોકસભા સંસદીય મત વિસ્તારની લોકસભા તેઓ જીતશે અને જીતનો દાવો પણ સુખરામભાઈ રાઠવા કરી રહ્યા છે. Rafiq Makrani, Nirbhay news, Chhotaudepur.